જય ભોલેનાથ, સીતારામ. હવે આપણે માંડવી પાવાનું ચાલુ કરવું પડે એમ છે, કારણ કે વાવણી તો કઈ થાય એવું લાગતું નથી. વરસાદ પવન ઉઠી ગયો છે, એટલે છાંટા થાય તો એટલે ડીકમ્પોઝ બેક્ટેરિયા આપણે આવી ગયા છે. હા, જો આ બેક્ટેરિયા આપણે લઈ આવ્યા છે. આપણે પવન છે એટલે અવાજમાં થોડું કમ થાય, આપણે આમાં થોડુંક પાણી નાખી દીધું આગળ. આપણે અંબુજા સિમેન્ટ જે કંપની છે એના અંબુજા ફાઉન્ડેશન નામની ઓફિસ છે. આપણે વિસાવદર તાલુકાવાળું હોય, જિલ્લાવાળું હોય, ને એ કંપની તરફથી બહુ સપોર્ટ આપે છે આપણે પ્રાકૃતિક ખેતી તરફ, ખેતીમાં. આ જે કંપનીના બેક્ટેરિયા જે આપે આપને 50% સબસિડી આપે. જો 60 રૂપિયા તરફ પ્રાઇસ છે, એમાં આપણે 30 રૂપિયા દેવાના એક સીસી. એ આપણે 5 લીધી છે. તો જો આ કોઈ કૂસો કચરો હોય એમાં આનું પાણી કરીને બેક્ટેરિયાને એમાં નાખી દો એટલે સડવાનું જોરદાર કામ કરે. આપણે કુંડીમાં ગાયનું સાણ છે, ગૌમૂત્ર ને એવું બધું છે, કૂસો કચરો નાખતા હોય એટલે એમાં આપણે બેક્ટેરિયા બનાવીને અને આનું માપ છે 1 બેરલ પાણી અને 1 કિલો ગોળ. જો આમાં ગોળનું પાણી કર્યું છે, જો આ ગોળનું પાણી છે. એટલે એક બેરલ ભરીને કમ્પ્લીટ 200 લીટરમાં. અને આમ તો સીધો એ બેક્ટેરિયાની મલ્ટીપ્લાય ચાલુ જ થઈ જાય સીધી ગ્રાઉન્ડ નાખો એટલે. એટલે પછી એના કાયમ આપણે ઓલું કુંડીમાં 20 લીટર કે 50 લીટર જે નાખવું ડેલી નાખી દેવાનું સાંજે, પછી એમાં મલ્ટીપ્લાય થાય કુંડીમાં. અને તો હવે આપણે આને બેરલમાં કમ્પ્લીટ નાખી દઈ. આ છે ગોળનું પાણી, જો ઉગળી ગયું છે. હવે 1 કિલો ગોળ જોઈ લો, બતાવવા કુંડીમાં આપણે જો આ કમ્પ્લીટ છે ભરેલી. આ થઈ ગયું ગોળનું પાણી. આ વેસ્ટથી કમ્પોસ્ટ બનાવવાની આ શીશી છે. જો એમાં પાણી નાખ્યું હતું હે ને, જો આ આપણે આ શીશી આમાં એટલે ઠલવી નાખી દેવાનું. હવે એમાં થોડુંક પાણી નાખીને સાફ કરી નાખી બેક્ટેરિયા. બેરલ ભરી દેવાનું પાણીનું. પછી લગભગ આમ તો રાત જાય એટલે તારે મલ્ટીપ્લાય ચાલુ થઈ જાય. હાલો ભાઈ પાણી નાખો. એટલે આ બે કુંડીઓ ભરી દો, એક તાજી હોય લઈ લે હેઠું નડે નહીં. એક કુંડી તાજી ભરેલી આમાં પાણીની, અને એકમાં આપણે ધીમો રે ભાઈ ભાંગી નાખી તું.
એકમાં ગોબર ગેસ,
એકમાં ગોબર ગેસ, એકમાં તાજું પાણી, એકમાં વર્મી વોશનું પાણી, ગૌમૂત્ર ને છાશ ને ચવડીનો રસ ને તગારા ને એ બધું સામાન હોય અહીંયા.
તગારા તગારા. આને મોટર ચાલુ કરી કઈ કરી હોત તો ડાયરેક્ટ ન મુકાઈ જત.
હા ભરાઈ જાય કા અને સાંભળ્યું ને. એક આપણે ઓલો કૂણો પાઇપ રાખવો જાય ઓલો પ્લાસ્ટિક નો કા, એટલે આડા ઓલો વાળવો હોય તો વળે. 20 ફૂટનું બટકું છે ઓલી પણ.
મહેનત ઓછી થાય એમ.
હા નહીં મહેનત તો કરવાની જ ને,
એટલે બટકું હોય ને તો મહેનત ઓછી પડે એમ, પટનારા ભરાઈ જાય.
ભરાઈ જાય. તો હવે પાવર વી ગયો ને, પણ પાવર વી ગયો. પછી આમાંથી કાયમ મનો નહીં કે આ કુંડી આ 200 લીટર પાણી છે એટલે 20 લીટર કાયમ આપણે આ કુંડીમાં નાખી દેવાનું. એટલે બેક્ટેરિયામાં ડેવલપ ખૂબ થાય, કારણ કે ગૌમૂત્ર ને છાણ ને એવું હોય એટલે. અને બાકી પછી 24 કલાક એને ખેતરમાં જવા દેવાનું, માંડવીમાં પાણી ભેગું. એટલે ઓર્ગેનિક.
ઓર્ગેનિક. હવે મોટું કેન લાવવું જોઈએ આપણે.
પછી આ કુસો છે એમાંય નાખી દેવાનું છે આપણે. એ ચોમાસે વરસાદ થઈ તઈ. અત્યારે તો માંડવી પાણી ભેગું સડી જાય કાલથી. 10 લીટરનું કેન હોય એટલે મજા આવે નહીં?
હવે 5 લીટર તો પપુડું શું હાલે?
તને પપડું જ લાગે ને.
દવા હવે આંબા એવા કોળાઈ ગયા, કઈ ઘટે નહીં બગીચો. જોવો ચતુરાન કિસોડાના વેલાય થયા, પણ હવે વરસાદનું આગમન થાય તે પછી ચાલુ થાય. અને આખો શાળો રીંગણી અટાણે એવી રીંગણી થઈ ગઈ, કાંઈ ઘટે નહીં. જો રીંગણીનો છોડવો તો જા ફૂટો ઈ, હે રીંગણી
રીંગણા છે.
રીંગણા એવા આવી ગયા જો, હે ને લુરખા.
નરવા.
હા, નરવા એમાં કઈ ઘટે નહીં. રીંગણા
હાજુ જ ન હોય એટલા ટેમ્પરેચરમાં, એટલો બગાડ હોય.
એક પાકી ગયો, જો દેખાડું તમને, છે ને કઈ ઘટે નહીં. એટલે ખાવા હોય તો ઉતાર લે, ભરીને શાક થાય એવું.
તું નથી ખાતો?
હું તો ખાવ ને એમ તો એટલા તો ખાઈ હો. લઈ લે લે, આમ અંદર હાથ નાખ ને આમાં દેખાય ના ફૂલ ઉગડ્યા છે.
લાલન ખાવે ને તો ગઈઢા થઈ જાય.
એ તો લઈ લેતો હોય. કેટલુંક ભરાણો બેરલ પવન એવડો છે જોરદાર. જો અડધું તો ભરી દીધું. હાલો હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી તમને નવા વિડીયો મળ્યા કરે. હજી એક બેડ આપે એમ છે આપને અલીશાનું ખાતર બનાવવાનું, એ આપણે આ જગ્યાએ મૂકી દેવાનું. એ લગભગ હવે એક બે દીમાં આવવી જોઈએ. અને અડીસા તો મોડા આપશે વેસ્ટ ડીકમ્પોઝ બનાવવા માટે. એટલે ઠંડુ વાતાવરણ થાય તે પછી આપણે અત્યારે તો અડીસા મરી જાય ગરમીમાં. એટલે હમણાં એ આ કંપની જ આપે છે, અંબુજા ફાઉન્ડેશન જે કંપની છે બહુ મહેનત કરે છે. એની કંપની પગાર એવડા દેશે. પ્રાકૃતિક ખેતીમાં મહેનત સલાહ સૂચન આપે છે સાહેબ, બધી વ્યવસ્થિત સમજાવે કે આ રીતની ખેતી કરવાનું ને એવું બધું, એટલે બહુ સારું છે. હાલો જય ભોલેનાથ.